તારીખ 24/5/2025ના રોજ વૈશાખ વદ બારસને શનિવારના દિવસે 100 ગ્રામ કોળિયાર રોહિત સમાજ દ્વારા આયોજિત 21 નવ દંપતીઓના પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આજરોજ માનવ અધિકાર સંગઠન ટ્રસ્ટ દ્વારા ડીસા સંચાલિત 100 ગામ કોળિયારા રોહિત સમાજ દ્વારા આયોજિત 21 નવયુગલોના પ્રથમ સમૂહ લગ્નમાં ડીસા તાલુકાના વિઠોદર ગામે આયોજન કર્યું હતું. ના બંદૂક કી ગોલીઓ સે, ના તલવાર કી ધાર સે, સમાજ કા ઉદ્ધાર હોતા હૈ તો સિર્ફ તેજસ્વી વિચાર સે, તેવી વિચારસરણી સાથે 100 ગામ કોળિયારા રોહિત સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવનું શુભ આયોજન તારીખ 24/5/2025ના રોજ વિઠોદર મુકામે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કોળિયારા સમાજમાં માનવતા અને ઉદારતાની મહેફિલ જામી છે. સમાજના વિકાસમાં આ સમૂહ લગ્નના સામે એક નવું મોરપીંછ ઉમેરાયું છે. સંબંધોની સુગંધ અને લાગણીઓના શણગાર, હૈયાના ધબકારા વધી રહ્યા છે. સમાજની આ એક નવી પહેલમાં સમગ્ર સમાજના માનવંતા વડીલો રાહબર બન્યા છે. સમાજનો યુવાધન પણ ખભેથી ખભો મિલાવી આ યજ્ઞ કાર્યમાં મજબૂત સાંકળ બની સમાજ સેવામાં રળિયામણા માંડવે સૂરમાં સૂર મિલાવી વિચારોની રંગોળી પુરાવી રહ્યું છે. આ ધન્ય ઘડીના સાક્ષી બની દાનની સરવાણીમાં પાવન બનીને તન, મન અને ધનથી ભાગીદારી કરતા વીર ભામાશાઓના 100 ગામ કોળિયારા રોહિત સમાજ આભાર વ્યક્ત કરે છે. નિસ્વાર્થ ભાવે કરેલું દાન જીવનની સાચી મૂડી છે. ગૃહશ્રમ ભણી પાવન પગલાં કરતા 21 નવયુગલોના જીવનપથના આપ સૌ સાક્ષી બન્યા. યથાશક્તિ યોગદાન નોંધાવ્યું તે બદલ સમગ્ર સમાજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર સહ આશીર્વાદ અને આભાર માને છે. લગ્ન મંડપના માંડવે આપ સૌ સહકુટુંબ પધારી હાજરી આપી અને આ સમૂહ લગ્નોત્સવને શોભાયમાન બનાવ્યું તે માટે 100 ગામ કોળિયારા સમાજ આપ સૌનો ઋણી છે, આભાર પણ વ્યક્ત કરે છે. આ પહેલને દિવ્ય અને ભવ્ય બનાવી એ માટે 100 ગામ કોળિયારા રોહિત સમાજના યુવાનો, બાળકો, માતાઓ, વડીલો તથા દૂર દૂરથી પધારેલા મહેમાનો સૌનું 100 ગામ કોળિયારા રોહિત સમાજ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, દાન કરે ધન ના ખૂટે, સહાય કરે રઘુવીર. 100 ગામ કોળિયારા રોહિત સમાજ અને માનવ અધિકાર સંગઠન ટ્રસ્ટ ડીસા દ્વારા આ આયોજન થકી કરવામાં આવ્યું હતું અને આયોજનમાં સૌ રાહબર બનીને ખભેથી ખભો મિલાવે અને આયોજન પૂર્ણ કરેલ છે તે બદલ સૌ આયોજકો, સૌ મહેમાનો, આવનારા તમામ મહેમાનો, સમાજના આગેવાનો, 100 ગામના આગેવાનો, અલગ અલગ પરગણાઓમાંથી આવેલા અમોને દોરી સંચાર આપેલા તથા આ પ્રસંગે નવા પાવન બનાવવાની અમને પ્રેરણા આપી તે બદલ સૌને આ એક રળિયામણી પળને ખૂબ જ રળિયામણી બનાવી તે બદલ સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. માનવ અધિકાર સંગઠન ટ્રસ્ટ અને 100 ગામ કોળિયારા રોહિત સમાજ હાર્દિક શુભેચ્છા પાઠવે છે. ઈશ્વર માજીરાણા, જૂના ડીસા.